નમસ્કાર દર્શક મિત્રો, આપને એ જણાવતા આનંદ થાય છે કે બાપુ મુક્તાનંદ સાધના સત્સંગ સેવા પરિવાર દ્વારા આયોજિત યુગ પુરુષ અખિલ ભારતીય સનાતન સાધુ સમાજના માર્ગદર્શક બ્રહ્માનંદ સમૂહ સંસ્થાના સંસ્થાપક પરમ પૂજ્ય શ્રી મુક્તાનંદ બાપુના આશીર્વાદથી સમસ્ત ભક્તોના જનકલ્યાણ અર્થે, વિશ્વ શાંતિ અને પિતૃઓના મોક્ષાર્થે જ્યાં ભારતનો મુકુટમણિ હિમાલય છે, જ્યાં માં ઉમિયાનું આધ્યા સ્થાન છે, ભગીરથીના નિર્મળ નીર વહી રહ્યા છે, ત્યાં તીર્થરાજ હરિદ્વાર ખાતે મોક્ષદાયિની માં ગંગાના પાવન તટ પર શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞનું સંગીતમય શૈલી દ્વારા આંતરરાષ્ટ્રીય કથાવાચક યોગાચાર્ય ડોક્ટર સાધનાનંદજી ગુરુશ્રી મુક્તાનંદજી બાપુ દ્વારા રસપાન કરાવવામાં આવશે. આ કથાનો પ્રારંભ તારીખ 1/9/2025ને સોમવારના રોજ થશે અને કથા વિરામ તારીખ 7/9/2025ને રવિવારના રોજ થશે. કથાનો સમય સવારે 9થી બપોરના 12 વાગ્યા સુધી રાખવામાં આવ્યો છે અને આ કથાનું સ્થળ બાપુ મુક્તાનંદ ધામ, ઝાલાવાડ ગુજરાત આશ્રમ, હરિપુર કલા, શેરી નંબર 5, હરિદ્વાર ખાતે રાખવામાં આવ્યો છે. આ કથાનું આયોજન બાપુ મુક્તાનંદ સાધના સત્સંગ સેવા પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે અને તેના મુખ્ય આયોજક junagadhના નિવૃત્ત પીએસઆઈ હિતેશભાઈ જોશી તથા ગુજરાતના જાણીતા લોકગાયિકા મધુબેન જોશી દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે સર્વે ભાવિક ભક્તજનોને હરિદ્વાર ખાતે આ કથાનું રસપાન કરવા પધારવા પણ ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું છે. આ સાથે હિતેશભાઈ જોશી અને મધુબેન જોશી દ્વારા પૂજ્ય મુક્તાનંદ બાપુ સહિતના પરમ પૂજ્ય સંતો મહંતોને પણ આ કથામાં પધારવા હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે. તથા આ કથા દરમિયાન રાત્રિના સમયે ભજન, કીર્તન, ધોળ, રાસ, સત્સંગ સહિતના કાર્યક્રમો યોજવામાં આવશે તેમ હિતેશભાઈ જોશી અને મધુબેન જોશી દ્વારા જાણવા મળ્યું છે. અમારા રંગોલી ગુજરાતી ચેનલના દર્શકો માટે ખુશીની વાત એ છે કે હરિદ્વાર ખાતે યોજાઈ રહેલી આ ભવ્યાતિ ભવ્ય ભાગવત સપ્તાહનું લાઈવ પ્રસારણ રંગોલી ગુજરાતી ચેનલ ઉપરથી તારીખ 1/9/2025 સોમવારથી તારીખ 7/9/2025 રવિવાર દરમિયાન સવારે 9થી બપોરના 12 વાગ્યા સુધી લાઈવ પ્રસારણ કરવામાં આવશે અને રાત્રિના કાર્યક્રમો પણ દર્શકો ઘરે બેસી જોઈ શકે તે માટે તેમનું પણ પ્રસારણ કરવામાં આવશે. તો ચાલો જોઈએ આ કથા અંગેનો એક ખાસ રિપોર્ટ અમારા પ્રતિનિધિ શ્રેયા ગેડિયા પાસેથી.
નમસ્કાર દર્શક મિત્રો, હું શ્રેયા ગેડિયા રંગોલી ગુજરાતી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું એક એવી મુલાકાત વિશે વાત કરવા જઈશ જે ગુજરાત અને સાથે સાથે ઉત્તરાખંડના હરિદ્વાર સાથે જોડાયેલું છે, કે જ્યાં એક શ્રીમદ ભાગવત કથાનું આયોજન થવા જઈ રહ્યું છે, જેમનું મુખ્ય આયોજકો junagadhના વતની અને રિટાયર્ડ પીએસઆઈ એવા જોશી પરિવાર એટલે કે હિતેશભાઈ જોશી અને મધુબેન જોશી તેમના મુખ્ય આયોજકો છે. આ સુંદર કથાનું આયોજન બાપુ મુક્તાનંદ ધામ, ઝાલાવાડ, ગુજરાત આશ્રમ, હરિદ્વાર ખાતે કરવામાં આવેલું છે. અખિલ ભારતીય સાધુ સમાજના પ્રમુખ શ્રી શ્રી મુક્તાનંદ બાપુના શિષ્ય એટલે કે શ્રી સાધનાનંદ બાપુના નિશ્રામાં આ કથાનું આયોજન થવા જઈ રહ્યું છે. અને મહત્વની વાત તો એ છે કે આ કથાના વક્તા પોતે યોગાચાર્ય ડોક્ટર સાધનાનંદ બાપુ પોતે જ છે. તો આ કથાના સુંદર આયોજન વિશે આપણે ગુજરાતના ખ્યાતનામ ગાયિકા એવા મધુબેન જોશી પાસેથી વધુ માહિતી લઈએ. તો મધુબેન, હરિદ્વાર જેવા પવિત્ર ધામમાં તમે આજે સુંદર મજાનું કથાનું આયોજન કરવા જઈ રહ્યા છો, તો એમના વિશેનું આયોજન આપણા દર્શક મિત્રોને જણાવો.
સાધનાનંદ બાપુની આજ્ઞાથી એમ કીધું છે કે હું સાપરડા ખૂબ રહ્યો છું બાપુ પાસે અને બાપુની ખૂબ સેવા કરી છે અને મને ગુજરાત પ્રત્યે બહુ લગાવ છે. હું ગુજરાતના માણસોથી બહુ પ્રેરિત છું અને મને ગુજરાતના ભાવિક ભક્તો અહીં આવે એમાં હું ખૂબ આનંદથી કથા, હું પોતે જ કથા અહીં વાંચીશ છે કે આ કથામાં આપણે યોગ પણ કરાવવાના છે. સાધનાનંદ બાપુ સવારે 6 થી 7 1 કલાક યોગ પણ કરાવશે. પછી કથાનું વાંચન, એના પછી ભાવિક ભક્તોને દર્શન કરવા જવું અને પછી સાંજના પાછા લોકગીતો, ભજન, ડાયરાઓ એવા કાર્યક્રમ બાપુના આશીર્વાદથી આપણે કરવા જઈ રહ્યા છીએ.
મધુબેન, તમે હરિદ્વારની કથા વિશેનું આયોજનનું તો ખૂબ જ સરસ જણાવી દીધું. હવે તમે અહીંથી જે ભાવિકોને ત્યાં લઈ જશો તો એમના માટેની કઈ રીતના સુવિધાનું આયોજન છે એના વિશે પણ થોડું જણાવી આપો.
હા, તો સવારે ચા અને નાસ્તો, પછી 2 ટાઈમ ભોજન અને સુવા માટે આશ્રમમાં જ વ્યવસ્થા કરેલી છે આપણે. અને સાધનાનંદ બાપુનું એવું કહેવું છે કે જ્યારે જે ભાવિક ભક્તો આવે તેને ક્યાંય પણ તકલીફ ન પડે એવી રીતે આપણે આનંદથી બધા ભેગા મળીને આ કાર્યને આગળ વધારીશું. અને આના પછીનું આયોજન આપણે અયોધ્યાનું પણ કરેલું છે, જે સાધનાનંદ બાપુ પોતે જ એ કથાનું રસપાન આપણને કરાવશે. અને એ કથામાં પણ અયોધ્યામાં આપણે બધાએ જે આમાં આવેલા ભક્તો છે એને પણ આવવાનું છે અને બીજા લોકોને પણ આમંત્રિત કરેલા છે. આગળની પણ હજી આપણી એવી ઘણી બધી ઈચ્છા છે કે સાધનાનંદ બાપુનું કહેવું છે કે આપણે આના પછીની કથા ગયાજી, પછી વૃંદાવન, પછી આ ઘણી બધી એની ઈચ્છા છે કે આ પેલી કથા છે, પણ આના પછીની પણ આપણી ઘણી બધી કથા આગળ તમે જ લઈને આવો એવું સાધનાનંદ બાપુએ અમને પ્રેરણા કરી છે.
Thank you for watching Rangoli Gujarati channel. આપનો ખૂબ ખૂબ આભાર. જો આપ શ્રીને અમારો આ કાર્યક્રમ ગમ્યો હોય તો રંગોલી ગુજરાતી ચેનલને like અને Subscribe કરવા નમ્ર વિનંતી છે. તે સાથે બેલ આઇકોન ખાસ દબાવશો, જેથી આવા જ કાર્યક્રમો આપને સૌથી પહેલા જોવા મળતા રહે.